Assalamu alaikum. Good morning, everyone. Janab Babubhai Sopariwala Girls Primary School, Standard 6 English. આજે આપણો ટોપિક છે Unit 1, Taste of Indiaનું સ્વાધ્યાય પોથી લેખન કાર્ય. ગયા સેશનમાં, એટલે ગયા વિડીયોમાં પણ આપણે સ્વાધ્યાય પોથીમાં લખ્યું હતું. એમાં આપણે કવિતાના સ્ટાન્ઝા ઉપરથી પ્રશ્નોના ઉત્તર કઈ રીતે લખવાના એ આપણે જોયું અને એ લખ્યા હતા. હવે આજે પેરેગ્રાફ પરથી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. જુઓ, પહેલો પેરેગ્રાફ આપણે ગયા સેશનમાં જોઈ ગયા. હવે આજે બીજા પેરેગ્રાફથી આપણે શરૂ કરીશું. બીજો પેરેગ્રાફ છે. પહેલા પેરેગ્રાફની માં આપણે વાર્તાના ઉપરથી, એના ઉપરથી પ્રશ્નોના ઉત્તર લખેલા. હવે આજે આ બીજા પેરેગ્રાફમાં જે આપણે કુક અને રાજા એ બંને વચ્ચેનો જે સીન જોયો હતો, એટલે રસોડામાં રાજા જાય છે અને જે રસોઈયા સાથે વાતચીત કરે છે, એ સીન ઉપર અહીંયા આપેલો છે, આખો દ્રશ્ય આપેલું છે અને એના ઉપરથી આપણે નીચે પ્રશ્નના ઉત્તર લખવાના છે. જુઓ, Answer the following questions. What was there in the basket? બાસ્કેટમાં શું હતું, એટલે ટોપલીમાં શું હતું? તો જુઓ અહીંયા, What is there in the basket? તો અહીંયા જવાબમાં રસોઈયો શું આપે છે, શું બોલે છે? That is vegetable waste. તો બાસ્કેટમાં શું હતું? વેજીટેબલ વેસ્ટ, જે વધેલા વેજીટેબલ્સ હતા એ. તો આપણે જવાબમાં શું લખીશું? અહીંયા there is બોલે છે, કેમ કે ત્યાં વાતચીત ચાલી રહી છે, પણ અહીંયા પ્રશ્નમાં આપણે વોઝ છે એટલે ભૂતકાળમાં જવાબ લખવો પડશે. અહીંયા વોઝ છે તો આપણે જવાબમાં પણ વોઝ અથવા વેર લખવું પડશે. હવે વેજીટેબલ સ્ક્રેપ્સ એટલે ઘણા બધા વેજીટેબલ છે, એટલે બહુવચનમાં લખાય, એટલે અહીંયા આપણે લખીશું વર. તો શું જવાબ આવશે? There were vegetable scraps in the basket. There were vegetable scraps in the basket. બીજો પ્રશ્ન છે, Who was happy to see the king in the kitchen? રસોઈ ઘરમાં રાજાને જોઈને કોણ ખુશ થયું? તો અહીંયા જુઓ, Welcome, my lord. I am happy to see you here. કોણ બોલે છે એવું? કુક. કોણ બોલે છે? કુક. તો અહીંયા જવાબમાં આપણે શું લખીશું? Cook was happy to see the king in the kitchen. હુથી પ્રશ્ન હોય ત્યારે કઈ રીતે જવાબ લખવાનો એ આપણે આગળના સેમેસ્ટરમાં જોઈ ગયા હતા. તો જુઓ અહીંયા, The cook was happy to see the king in the kitchen.
ત્રીજો પ્રશ્ન છે, What will the cook do with the vegetable waste? Vegetable વેસ્ટનું રસોઈયો શું કરશે? જો અહીંયા લખેલું છે, "That is vegetable waste, Your Majesty. I will throw it away." રસોઈયાએ શું જવાબ આપ્યો હતો કે "I will throw it away." Throw એટલે શું? આપણે ભણી ગયા છે, ખબર છે ને? થ્રો એટલે ફેંકવું. રસોઈયો એ જે વેજીટેબલનો કચરો છે એને શું કરી દેશે? ફેંકી દેશે. તો અહીંયા જવાબમાં આપણે શું લખીશું? The cook will throw away the vegetable waste. શું જવાબ આવશે? The cook will throw away the vegetable waste. હવે આગળ છે, ચોથો પ્રશ્ન છે, What did the king ask the cook to do? રાજાએ રસોઈયાને શું કરવા માટે કહ્યું? ડીડ ભૂતકાળનું રૂપ છે, એટલે શું કરવા કહ્યું? રાજાએ શું કહ્યું? જ્યારે રસોઈયાએ એમ કહ્યું કે હું આ કચરાને ફેંકી દઈશ, તો રાજાએ શું કહ્યું? No, no, you can not waste all the vegetables. Find a way to use them. રાજાએ શું કહ્યું હતું કે આ બધો કચરો તું, આ બધા શાકભાજીને તું ફેંકી ન શકે, એને ઉપયોગમાં લેવા માટેનું કંઈક વિચાર. તો જુઓ, The king asked the cook to find a way to use the vegetable waste. The king asked the cook to find a way to use the vegetable waste. જુઓ, આગળ છે. હવે આપણે વિકલ્પનો જવાબ લખવાનો છે. વિકલ્પ છે, દેર વર ખાલી જગ્યા ઇન the basket. ટોપલીમાં શું હતું? ઉપર પ્રશ્ન આવી ગયો છે. ટોપલીમાં, બાસ્કેટમાં શું હતું? વેજીટેબલ સ્ક્રેપ્સ. એટલે જવાબમાં શું આવશે? જુઓ, હવે આગળ છે ત્રીજો પેરેગ્રાફ. હવે રાજાએ જ્યારે રસોઈયાને કહી દીધું કે હવે તારે આને ઉપયોગમાં લેવું પડશે, જે વેજીટેબલનો વેસ્ટ છે એને બધાને ઉપયોગમાં લેવું પડશે, તો રસોઈયો શું કરે છે? જે બધી રેસીપી બોલે છે, મતલબ કરે છે, જે વિધિથી કામ કરે છે, એ બધું આ પેરેગ્રાફમાં દર્શાવેલું છે, બરાબર? આ પેરેગ્રાફમાં હવે પ્રશ્ન છે, What did the cook first do with the vegetable scraps? Vegetable સ્ક્રેપ્સની સાથે રસોઈયાએ પહેલાં શું કર્યું? તો પહેલાં શું કર્યું રસોઈયાએ કે the cook First washed the vegetable strips and cut them into long strips. શું આવે જવાબ? The cook first washed the vegetable strips and cut them into long strips. બીજો પ્રશ્ન છે, What did he grind together? Grind કરવું એટલે પીસવું. રસોઈયાએ બધું સાથે શું, કઈ કઈ વસ્તુઓ પીસી? તો જવાબ આવશે હી ગ્રાઉન્ડ. અહીંયા ગ્રાઇન્ડનું ભૂતકાળનું રૂપ આવશે, કેમ કે અહીંયા વોટ પછી પ્રશ્નમાં શું છે? ડીડ. તો શું આવશે? He ground fresh coconut, green chillies and garlic together. કઈ કઈ વસ્તુ પીસી હતી? He ground fresh coconut, green chillies and garlic together. ત્રીજો પ્રશ્ન છે, What did he pour into the mixture? આ જે મિશ્રણ હતું એમાં એણે શું નાખ્યું? He poured a few spoonfuls of coconut oil into the mixture. શું જવાબ આવશે? He poured a few spoonfuls of coconut oil into the mixture. અહીંયા ડીડ છે એટલે આપણે જવાબમાં પોરનું શું કરી દીધું? પોર્ડ, ભૂતકાળનું રૂપ મૂકી દીધું. ચોથો પ્રશ્ન છે, What did he use to decorate the dish? ડિશને decorate કરવા માટે એટલે સજાવવા માટે રસોઈયાએ શાનો ઉપયોગ કર્યો? He used curry leaves to decorate the dish. He used curry leaves to decorate the dish. ચાલો, હવે વિકલ્પો પરથી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. વિકલ્પો પરથી પ્રશ્નો લખવાના છે આપણે વિકલ્પ પસંદ કરીને. The cook cut the vegetable into ખાલી જગ્યા લોંગ સ્ટ્રીપ્સ. શું જવાબ આવશે? બી. બીજો પ્રશ્ન છે, બીજો વિકલ્પ છે, Which word in the passage means looked at? Looked at એટલે જોયું, ના તરફ જોવું અથવા ની તરફ જોવું. તો કયા વર્ડનો મતલબ, કયા શબ્દનો મતલબ પેરેગ્રાફમાંથી લુકડ એટ થાય છે? તો જવાબ આવશે સ્ટેર્ડ એટ. વિકલ્પ કયો આવશે? ડી, સ્ટેર્ડ એટ. ત્રીજો વિકલ્પ છે, the Cook added ખાલી જગ્યા કર્ડ ટુ the કરી. શું જવાબ આવશે? એ, વ્હિપ્ડ કર્ડ. બરાબર. ચોથો વિકલ્પ છે, The cook poured a few spoonfuls of ખાલી જગ્યા. કયું ઓઇલ નાખ્યું હતું? કોકોનટ ઓઇલ. બરાબર. તો શું જવાબ આવશે? બી, કોકોનટ ઓઇલ. પાંચમો વિકલ્પ છે, He decorated the dish with ખાલી જગ્યા. શાનાથી ડિશને ડેકોરેટ કરી હતી? કરી લીવ્સ. તો શું જવાબ આવશે? સી. બરાબર. અને છઠ્ઠું છે, The cook made a paste of ખાલી જગ્યા. Cook made a paste of coconut, green chillies and garlic. તો જવાબમાં શું આવશે? ડી. શું જવાબ આવશે? ડી. બરાબર. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હવે ચોથો પેરેગ્રાફ છે. ચોથો પેરેગ્રાફમાં રસોઈયો છે એ રાજાના મહેમાનોને ડીશ સર્વ કરે છે. જે ડીશ એણે બનાવી એ સર્વ કરી દે છે, બરાબર? ત્યાર પછી શું થાય છે એના ઉપર એ તમને ખબર જ છે બધાને. હવે એ પેરેગ્રાફ પરથી આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, Who was confused? Why? The cook was confused because he did not know the name of the dish. જે ડીશ કુકે બનાવી હતી, આપણે બધા જ જાણીએ છીએ કે અચાનકથી વેજીટેબલના કચરા, વેજીટેબલના વધેલા શાકભાજીના ટુકડાઓમાંથી બનાવી હતી, તો આપણને એને ખબર જ ના હતી કે શું નામ છે, બરાબર? તો જ્યારે મહેમાનોએ પૂછ્યું કે ડીશનું નામ શું છે, તો રસોઈયો કન્ફ્યુઝ થઈ ગયો. The cook was confused because he did not know the name of the dish. આગળ છે, What was the name of the dish? The name of the dish was avial. શું નામ હતું ડીશનું? Avial. The name of the dish was avial. The cook was ખાલી જગ્યા. The cook was confused. શું જવાબ આવશે? એ, કન્ફ્યુઝડ. બીજું છે, The name of the dish was ખાલી જગ્યા. ડીશનું નામ શું હતું? અવિયલ. જો અહીંયા અલગ અલગ સ્પેલિંગ છે, તો સાચો સ્પેલિંગ કઈ જગ્યાએ છે? ડી પર. અવિયલ, AVIAL, D. શું જવાબ આવશે? ડી. હવે પાંચમો પેરેગ્રાફ, છેલ્લો પેરેગ્રાફ છે. Avial became famous all over Kerala. જે અવિયલ બનાવ્યું હતું એ આખા કેરેલામાં ફેમસ થઈ ગયું અને એ કોણે બનાવ્યું હતું? પાંડવોમાંના એક પાંડવ ભીમ, એમણે બનાવ્યું હતું, બરાબર? તો પહેલો સવાલ છે પેરેગ્રાફના નીચે, Who was the cook? The cook was Bhima. કોણ હતા? The cook was Bhima. Who was the king? Virata was the king. કોણ હતા? રાજાનું નામ શું હતું? કિંગ વિરાટ. ત્રીજો સવાલ છે, Where is avial also popular? તો જુઓ અહીંયા, Avial is also popular in Tamil Nadu. તો જવાબમાં શું આવશે? સેમ બેઠું કે Avial is also popular in Tamil Nadu. Where were the Pandavas hiding? પાંડવો ક્યાં છુપાયેલા હતા? હાઇડિંગ એટલે સંતાયેલા, છુપાયેલા. પાંડવો ક્યાં છુપાયેલા હતા? The Pandavas were hiding in King Virata's kingdom. શું જવાબ આવશે? The Pandavas were hiding in King Virata's kingdom. રાજા વિરાટના રાજ્યમાં છુપાયેલા હતા. જુઓ, પહેલો વિકલ્પ છે, Avial became famous in ખાલી જગ્યા. Avial became famous in Tamil Nadu. શું જવાબ આવશે? તામિલનાડુ. તો વિકલ્પમાં શું આવશે?
સોરી, ફેમસ છે અહીંયા એટલે કેરલામાં ફેમસ થયું હતું, બરાબર? તો શું જવાબ આવશે? એ. પોપ્યુલર હોય તો તામિલનાડુમાં આવે, ફેમસ છે એટલા માટે કેરલામાં, કેરલા જવાબ આવશે એટલે એ. The name of the king was ખાલી જગ્યા. રાજાનું નામ શું હતું? રાજાનું નામ રાજા વિરાટ. જુઓ, સી વિકલ્પ કયો આવશે? સી આવશે. રાજા વિરાટ. એ ઉપર વિરાજ લખેલું છે અને સી ઉપર વિરાટ, એટલે સી જવાબ આવશે. The Cook was ખાલી જગ્યા. The cook was Bhima. કોણ આવશે? ભીમા. વિકલ્પ કયો છે? બી. બી વિકલ્પ જવાબમાં આવશે.